સ્ટુડિયો છે ત્યાં ઉભા રહ્યા છીએ. તમને બધું જોવરાઈએ. અહીંયા તે હોય તેમના કોઈ પણ મેમ્બર હોય તમને મુલાકાત પણ કરાવશું. અને અત્યારે જો આપણે એસબી હિન્દુસ્તાનીની ચા પીવાના છીએ. બિલકુલ આ કોમ્પ્લેક્સ તમે જોઈ શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હું આવી પહોંચ્યો છું પાટણની અંદર ગાઈઝ ને અત્યારે હું ઉભો છું સિદ્ધપુર પાટણ રોડ ઉપર. તમે જોઈ શકો છો આ બાજુ સિદ્ધપુર પાટણ રોડ છે, જોઈ શકો છો. અને સામે જ જોઈ શકાય છે SB Hindustani musical studio, SB shopping. તો તમે જોઈ શકો આપણે તેમની જે આ સ્ટુડિયો છે ત્યાં ઉભા રહ્યા છીએ. તમને બધું જોવરાઈએ. અહીંયા તે હોય તેમના કોઈ પણ મેમ્બર હોય તમને મુલાકાત પણ કરાવશું. અને અત્યારે જો આપણે એસબી હિન્દુસ્તાનીની ચા પીવાના છીએ, જે હરિભાની ચા કહેવાય છે. જોઈ શકો છો સામે પોસ્ટર પણ છે સેલ્ફી લેવા માટે. જો હરિભાનું પોસ્ટર પણ અહીંયા છે ને આપણે ચા પણ પીવાના છીએ. ચા કેવી બનાવું છે, બરોબર. જો હરિભા ચા પાર્લર પણ છે અને ઉપર એસબી શોપિંગ પણ છે અને આ બાજુ SB musical studio પણ છે. તો અત્યારે લગભગ કોઈ છે નહીં અને હોય તો તમને મળાઈએ છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ આપણે પી લઈએ અહીંયાથી એસબી હિન્દુસ્તાની હરિભાઈની ચા અને ટેસ્ટ કરી. આ લઈ લો કે ખુલ બે હવા. જો આપણો મહેમાન છે આપણી સાથે, હજુ પાસે આ બાજુ એક ભાઈ બીજા ભાઈ છે. તો જો હરિભાઈની ચા ટેસ્ટ કરીએ છીએ આજ તો પાટણની અંદર. કેવી છે ચાખીને કયો હો પણ બરોબર. ચાખો ચુસ્કી લગાવો બસ કયો. હા હા, ઉપસરપંચનું બોર્ડ તો નહીં પણ એસબી હિન્દુસ્તાની હરિભાની ચા પીવાની છે આપણે. હે હજુબા, ચા કેવી છે હરિભાની? છેઠ 80 કે 88 કિલોમીટર કાપીને હોય આવ્યા છીએ, 100 કિલોમીટર સ્પેશિયલ ચા પીવા. ગાય ચા તો એક નંબર છે. એવી છે?
હારી.
બસ હારી
હારી હારી ચા.
જો તો ગાઈસ સામે તમે જે જોઈ રહ્યા છો SB Hindustani, SB musical studio અને આ બાજુ એસબી શોપિંગ.
બાઈક વાળો કરી લીધો.
ગાઈસ જો અત્યારે આપણે અહીંયા છીએ, અહીંયા સેલ્ફી લેવા માટે લોકો જો સેલ્ફી પણ લઈ રહ્યા છે અને તેમની દુકાનનું તેમનું નામ છે છતાંય અહીંયા જો હશે કેટલી પબ્લિક ઊભી રહેશે ચા પીવા માટે. બાકી તમને બતાવી દઉં આ કઈ જગ્યા ઉપર આવેલું છે, તમને રોડ ઉપર જઈને પણ બતાવું. જો આ સિદ્ધપુર પાટણ હાઈવે છે ગાઈસ. જો આ બાજુનું લોકેશન બતાવું અને આ બાજુનું લોકેશન બતાવું. તમે જો આ રોડ ઉપર બિલકુલ આ કોમ્પ્લેક્સ તમે જોઈ શકો છો.
અને સામે જ રોડ ઉપર એકદમ આવેલી છે આ દુકાન. અને આપણે પણ ચા પીધી, જોરદાર ચા છે. બાકી હજી કોઈ અહીંયા કોઈ મેમ્બર નહીં આ ધર્મો, બાકી તમને મુલાકાતે કરાવત. અને આપણા મિત્રો છે એ પણ બેઠા છે શાંતિથી. તો ગાઈસ જો આ એમનું સેલ્ફી લેવા માટે સ્ટેચ્યુ, પેલી દુકાન રહી અત્યારે અહીંયા તમને બતાવું. એમની હરિભા ચા એન્ડ પાર્લર છે અને અહીંયા ચા મુકાય છે જો. અને તેમનો કોઈ મેમ્બર તો હોય નહીં, પણ તેમના પપ્પા હતા અહીંયા, આપણે હમણાં જોયા હતા. આ એમનો પાર્લર છે. બાકી અહીંયાથી રસ્તો પણ છે જવાનો ઉપર, બરોબર. તો ગાઈસ જો આપણે ઉપર જઈએ છીએ, જો તેમનું મ્યુઝિકલ સ્ટુડિયો છે ત્યાં જોવા જઈએ છીએ કેવું છે તમને બતાવો. આજે આમ આટલા આપણે ધક્કો ખાધો છે તો તમને બતાવવાના તો છીએ જ. જો ગાઈસ આપણે આવી ગયા ઉપર અને જોરદાર સ્ટુડિયો છે. બાકી અહીંયા રહીને તમે જો જોરદાર સાની દેખાય છે. અમે સ્પેશિયલ જોવા આવ્યા છીએ. આ રહ્યો ગાઈસ સ્ટુડિયો, અત્યારે તો બંધ છે, અહીંયા પણ બંધ છે. જો ગાઈસ આ SB Hindustani તમે જોઈ શકો, લોગો પણ લાગેલો છે સામે. જો આપણે છેક ઉપર આવી જાય ગાઈસ, જો સ્પેશિયલ જોવા માટે પરમિશન લઈને. અને અત્યારે તો જો કે બંધ છે, કોઈ મેમ્બર છે નહીં, પણ તમને આ બતાવી દીધું. અને હા, વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ચૂકતા. છેક આપણે 100 કિલોમીટર કાપ્યું છે બાઇક ઉપર એ પણ. તો જો તમને બતાવી દીધી ઓફિસ ઉપર આવીને બતાવી, પણ અત્યારે કોઈ હાજર નતું એટલું ખાલી. તો બાકી આપણે અત્યારે જઈ રહ્યા છીએ રાણકી વાવ, તો એ પણ જોતા આવીએ. એટલે.